ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ સુંદર વિલાસ ભાગ નંબર 19. સુંદરદાસજી મહારાજ કહે છે કે દેહ તો મલિન અતિ બહુત વિકાર ભરી, તાહુ મોહે જરા વ્યાધિ સબ દુઃખ રાશિ હૈ. કબહુક પેટ પીર કબહુક શિર વાય, કબહુક આંખ કાન મુખ મેં વિથાસી હૈ. और हूँ અનેક રોગ નખ શીખ પૂરી રહે, કબહુક શ્વાસ ચલે કબહુક ખાંસી હૈ. એસો એ શરીર તાહી અપનો કે માનત હૈ, સુંદર કહત યા મેં કૌન સુખ વાસી હૈ. સુંદરદાસજી મહારાજ આ છંદમાં કહે છે કે દેહ તો ઘણો જ મેલો અને બહુ વિકાર એટલે રોગોનો ભરેલો છે. એની અંદર ઘડપણ, રોગ અને બધા દુઃખનો ભંડાર છે. કોઈ વાર પેટમાં પીડ આવે, કોઈ વાર માથું દુખે, કોઈ વાર આંખ કાન અથવા મોઢામાં દર્દ થાય, બીજા એ અનેક રોગ પગના નખથી માથાની ચોટી સુધી ભરેલા છે. કોઈ વાર શ્વાસ થાય, કોઈ વાર ખોંસી થાય. આવું આ શરીર તેને આપણું કરીને માન્યું છે. સુંદરદાસજી કહે છે કે આ શરીરમાં સુખવાસી એટલે સુખેથી રહેનારો કોણ છે? હવે આગળ સુંદર દાસજી મહારાજ કહે છે કે જા શરીર માહી તું અનેક સુખ માની રહ્યો, તાહી તું વિચાર યા મેં કૌન બાત ભલી હૈ. મેદ મજા મોસ રગ રંગ મેં રગત ભયો, પેટ હું પટારી સી મેં ઠોર ઠોર મલી હૈ. હાડન સુમ ભયો મુખ હાડન કે નયન નાક, હાથ પાઉં સૌ સબ હાડન કી મન નલી હૈ. સુંદર કહત યા મેં યાહી દેખી જીન ભૂલી કોઈ, ભીતર ભંગાર ભરી ઉપર તો કલી હૈ. અરે સુંદરદાસજી મહારાજ કહે, જે શરીરમાં તું અનેક સુખ માની રહ્યો છે એનો તું વિચાર કર કે આમાં મારી કઈ વાત છે, સુખ કયું છે આપણું? આમાં ચરબી છે, હાડકાનો રસ છે, માંસ છે અને રગે રગ લોહી ભર્યું છે. પેટરૂપી પેટીમાં ઠેકાણે ઠેકાણે મલજ એટલે કચરો જ મળ ભરેલો છે. મોઢું હાડકોથી ભર્યું છે, આંખ અને નાક પણ હાડકોનો, કાનો, હાથ પગ એ બધો હાડકાની નળીઓ છે. સુંદરદાસજી કહે છે કે આ દેખીને રખે કોઈ ભૂલતા, અંદર તો કચરો ભર્યો છે અને ઉપર તો ફૂલની કળીની જેવું લાગે છે, હા, અથવા કલાઈ એટલે કે ગલેટ કર્યું હોય, સફાઈદાર હોય એવું લાગે છે. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કે હાડકો પિંજર ચામ મઢ્યો સબ માહી ભયો મૂલ મૂત્ર વિકારા, થૂંકરું લાર પરે મુખ મુખ તે પુનઃ વ્યાધિ વહી સબ ઔર હું દ્વારા.
માંસ કી જીભ શું ખાય સબઈ કુછ તાહી તાહી કો કૌન વિચારા. ऐसे शरीर में पैठी के सुंदर कैसे जो कीजिए શૌચ આચારા. સુંદરદાસજી કહે છે કે હાડકાનું પોજરાનું એ ઉપર અને બધે ચામડું મઢ્યું છે, એની અંદર મળ અને મૂત્રનો વિકાર રોગ ભર્યો છે. વળી મોંમાંથી થૂંક અને લાળ પડે છે અને શરીરનો બીજો બધો જ દ્વારોમાંથી વ્યાધિ જ વયા કરે છે. માંસની બનાવેલી જીભથી સર્વે ખાય છે, માટે એનો કોઈ વિચાર કરે છે? સુંદરદાસજી કહે છે કે એવા શરીરમાં પેસીને ફસાઈ એટલે સફાઈ અર્થાત શૌચ અને આચાર કેવી રીતે કરવો, કેવી રીતે પાળવો, પડાય એમ નથી. આગળ સુંદરદાસ કહે છે, થૂકરું લાર ભયો મુખ દિશત આંખ મેં ગીડર ના નાક મેં શેઢો. और द्वार मलिन रहय अति हाडरु मांस के भीतर मेढो. ऐसे शरीर में वास कियो तब एक से दिशत ब्राह्मण ढेढो. सुंदर सर्व सुंदर गर्व कहा इतने पर हाहे को तू નર ચાલત ટેઢો. મોઢું, હા, મોઢું થૂંક અને લાળથી ભરેલું છે, આંખમાં ચીપડા પિયા અને નાકમાં શેડા લેંટ ભરેલો છે. બીજો બધો શરીરનો દ્વાર પણ અતિ મેલો છે. હાડકો અને માંસની અંદર ભરેલું જ, હાડકો અને માંસની અંદર મેલું જ ભરેલું છે. આવા શરીરમાં વાસ કર્યો એટલે બ્રાહ્મણ અને કોઈ પણ હોય એક જ દેખાય છે. જે બ્રાહ્મણના શરીરમાં છે એ જ બધાના શરીરમાં છે. સુંદરદાસજી કહે છે કે આના ઉપર તું શાનો ગર્વ કરે છે અને એ માણસ તું વાંકો વળીને ટેઢો ટેઢો શાનો ચાલી રહ્યો છે, અહમ કરીશ નહીં એમ. આગળ સુંદરદાસજી કહે છે કે જા દિન ગર્ભ સંયોગ ભયો તબ તા દિન બુંદ છિયાહુતિ તાહી. દ્વાદશ માસ અધોમુખ ઝૂલત બુડી રહ્યો પુનિ વારસ માહી. તારજ વીરજ કીયહ દેહ સુતુ અબ ચાલત દેખત છાહી. સુંદર ગર્વ ગુમાન કહાસઠ આપુન આદિ વિચારત નાહી. જે દિવસ ગર્ભમાં સંયોગ થયો ત્યારે તે દિવસે ત્યાં એક ખરાબ ગંધાતું બૂંદ વીર્યનું ટપકું હતું. 12 મહિના ઊંધે મસ્તકે તું ગર્ભમાં લટક્યો અને વળી એવા ગંધાતા સરસમાં તું બુડી રહ્યો હતો અને એ તે જ રજ વીર્ય માતાનું અને પિતાનું વીર્ય એની આ દેહ બની છે. અને તું હવે આ અકળાઈમાં અભિમાનમાં પોતાનો પડછાયો જોતો જોતો ચાલે છે. સુંદરદાસ કહે છે કે એ મૂરખ, તું ગર્વ અને ગુમાન શાનો કરે છે? પોતાનું મલિન એટલે મેલ પણ છે એ વિચારતો નથી, અર્થાત જોતો પણ નથી. હે, આ તું કેમ નથી જોતો એમ. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કે કામિની કો તન માન કહી કહીએ સઘન બન, વહાં કો જાયદ સો તો ભૂલે હી પરતું હૈ. કુંજર હૈ ગતિ કટી કે હરી કો ભય જામે, વેણી કાલી નાગિની રૂ ફની કો ધરતું હૈ. કૂચ હૈ પહાર જહાં કામચોર બસઈ તહાં, સાધી કે કટાક્ષ બાન પ્રાણ કુ રહતું હૈ. સુંદર કહત એક ઓર ડર જામે હતી, રાક્ષસી બદન ખાઉં ખાઉં હી કરતું હૈ. સ્ત્રીનું શરીર જાણે કે એક ગીચ વન જેવું લાગે છે, ત્યાં કોઈ જાય એ તો ભૂલો જ પડે છે. જેમાં હાથીના જેવી ચાલ ને સિંહના જેવી કમરનો ભય છે. ગ્રંથ હા, એટલે માથાનો અંબોળો કાળી નાગરના ફેણ જેવો છે, જ્યાં સ્તન છાતીરૂપ પહાડ છે. ટૂંકમાં આપણે બધા જ સમજી શકીએ છીએ કે એ શું છે. સુંદરદાસજી કહે છે કે જેમાં એક બીજો પણ મોટો ભય છે કે રાક્ષસીના જેવું મોઢું ખાઉં ખાઉં જ કર્યા કરે છે. આગળ સુંદરદાસજી કહેવા માગે છે, હા, એ કે જે હવે આપણે ટૂંકમાં જોઈએ, બધાને ખબર છે, ઝેર ભરેલી ભોંયમાં ઝેરના અંકુર ફૂટ્યા, એમાંથી સ્ત્રીરૂપી ઝેરની વેલી પગના નખથી માથાના વાળ સુધી વધેલી દેખીએ છીએ. એની જડ અને મૂળ, ઝેરનો ડાળો અને પોદળો ઝેરનો, જેનું બધું ઝેર રૂપી શરીર પણ ઝેરનું જ છે. અને સુંદરદાસ કહે છે કે કોઈક સંત સાધુ રૂપી ઝાડ બચી ગયું હશે, એવા સંતને તો એવી વેલી કોઈ વળગેલી નથી. સંતો જ આવી ઝેરીલી સ્ત્રીથી બચી શકે છે. આગળ સુંદરદાસ કહે છે, પેટમાં નરક, નીચેના ગુહ્યદ્વારોમાં પણ નરક, સ્તનમાં નરક, છાતી પણ નરકથી ભરેલી છે, ગળામાં નરક, ગાલ ચીબુક હડપચી અને હોઠમાં પણ નરક, મુખમાં પણ નરક અને જીભેથી લાળ ચૂવે છે, નાકમાં પણ નરક, આંખ કાનમાં પણ નરક, હાથ પગ પગના નખથી માથાના ચોટલા સુધી નરક. સુંદરદાસજી કહે છે કે જે સ્ત્રી આ નરકનો કુંડ છે એ એવા નરકમાં જઈને પડે, એ સ્ત્રીના મોહમાં ફસાય, એ ખરેખરો નરકમાં જવાવાળો જ છે. હા, આ વિષય દોષની ટીકા છે, કોઈ વ્યક્તિગત ટીકા નથી. આગળ આપણે એટલા માટે આને ટૂંકાણથી જોઈએ તો કહ્યું છે કે રસિક પ્રિયા કે સુનત હિ ઉપજય બહુત વિકાર, જોયા હિ યામહી ચિત્ત ધરઈ વહી હોત નર ખ્વાર, વહી હોત નર ખ્વાર, વાર તો કબહુ ન લાગઈ, સુનત વિષય કી બાત લહર વિષય હી કી જાગઈ.
જ્યું કો ઊંધ્યો ઊંધ્યો હતો લેઈ પુની શેજ બિછાઈ, સુંદર યશી જાન સુનત રસિક પ્રિયાભાઈ. સુંદરદાસજી કહે છે કે રસિક પ્રિયા સાંભળતા જ બહુ વિકાર કામ ઉપજે છે. એ જે માણસ એમાં ધ્યાન રાખે છે એ ખુવાર થઈ જાય છે. એ માણસ ખુવાર થતો કશીય વાર લાગતી નથી. વિષયની વાત સાંભળીને વિષયની ઝેરની જ લહેરો જાગે છે. જેમ કોઈ ઊંઘતો હોય અને વળી પલંગ લઈને પાથરે, મૂળ તો ઊંઘતો જ હોય અને પછી પલંગમાં સૂવાનું મળે એટલે વધારે ઊંઘે. એમ સુંદરદાસજી મહારાજ કહે છે કે એ ભાઈ જે રસપ્રિયા સાંભળે છે તેનું પણ એમ જ જાણવું, મૂળ કામી હોય અને પછી એવું એને એવું જ હુજે છે. આમ એક નહીં, ટૂંકમાં વિષય માત્ર પાંચે પાંચ વિષયો ઝેરી જ છે અને નરકમાં લઈ જવાવાળા છે. અથ વિશ્રામ. આ ભાગ નંબર 19 પૂરો. ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.